નમસ્કાર મિત્રો, જાણો સતયુગની વાત ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાત્રિના સમયે જે પતિ પત્ની અલગ અલગ સૂતા હોય તે ખાસ સાંભળો આ વિડીયો. શું તમે પણ તમારા ઘરની સુખ શાંતિ, સંતાનની કમી છે, પછી ધનની કમી અથવા કરસનથી પરેશાન છો, કે પછી તમારું ભાગ્ય તમારો સાથ નથી આપી રહ્યું, કે પછી તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ નથી થઈ રહ્યો, તમારા ઘરમાં શાંતિમાં રૂકાવટ આવી રહી છે અને તમારા કાર્યમાં સફળતા નથી. તો મિત્રો, આવા ઘણા બધા પ્રશ્નો આજે દરેક વ્યક્તિના જીવનમાં જોવા મળે છે. આ બધા જ પ્રશ્નોનો સમાધાન આજે આ વિડીયોમાં મળવાનું રહેશે. આજના વિડીયોમાં એક મહત્વપૂર્ણ જાણકારી મળવાની છે. જે કોઈ મહિલા અથવા પુરુષ વિવાદ છે એવા મનુષ્ય માટે આ જાણકારી ખૂબ જ મહત્વપૂર્ણ છે. જે મહિલાઓ પોતાના પતિથી નારાજ રહેતી હોય છે કે પછી પોતાના પતિ સાથે ન રહેતી હોય તો પણ આ વિડીયોને જરૂર અંદાજ બિલકુલ ના કરતા. તો મિત્રો, આજની વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ બનાવવાનો છે, એટલે તમને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો. એક ગામમાં એક ગરીબ શેઠ રહેતો હતો. હવે તમે એવું વિચારી રહ્યા હશો કે આ શેઠ હતો તો ગરીબ કેવી રીતે? તો મિત્રો, આ બધું ભાગ્યનો ખેલ છે. દરેક મનુષ્યના જીવનમાં સારો અને ખરાબ સમય આવે છે. આવી જ રીતે આ શેઠ પણ એક જમાનામાં ખૂબ જ અમીર હતા અને તેઓ ખૂબ જ દાન પુણ્ય હતા. જ્યારે એનો સમય પલટી ગયો ત્યારે ધીરે ધીરે તેઓ પોતાનું ધન ગુમાવવા લાગ્યા અને આખરે આજે એવી હાલતમાં પહોંચી ગયા કે લોકો એને ગરીબ શેઠના નામથી જાણવા લાગ્યા. પરંતુ કહેવાય છે ને કે સારા કર્મનું ફળ મોડું મળે છે પણ સારું મળે છે. આવું જ આ ગરીબ શેઠ સાથે પણ બનવામાં આવ્યું હતું. જે નગરમાં આ શેઠ રહેતા હતા ત્યાં એકવાર રાજાના લોકોએ એલાન કર્યું કે જેણે જેણે સારા કાર્ય કર્યા હોય તેઓ કાલે રાજ દરબારમાં આવી જાય અને રાજા સામે પોતાના કાર્યો ગણાવીને રાજા પાસેથી પોતાના કાર્યો અનુસાર પુરસ્કાર લઈ જાય. આ એલાનને શેઠની પત્નીએ સાંભળ્યું એટલે શેઠની પત્ની ખૂબ જ રાજી થઈ, કેમ કે એ જાણતી હતી કે તેમના સમયમાં શેઠજીએ ઘણા બધા પુણ્ય કર્યા કર્યા છે.
આ વાત શેઠાણીએ શેઠને જણાવી ત્યારે શેઠજી પણ ખુશ થયા અને કહેવા લાગ્યા, કદાચ એવું હોય તો આપણને તો ખૂબ જ મોટું ઇનામ મળવું જોઈએ, કેમ કે આપણે ઘણા બધા સારા કાર્યો કર્યા છે. બીજા દિવસે શેઠ સવારે ઉઠીને બાજરીના બે રોટલા બાંધીને રાજમહેલ તરફ ચાલવા લાગ્યા. શેઠના ઘરથી રાજાનો મહેલ ઘણો દૂર હતો. સફર લાંબો હતો. અડધો રસ્તે પહોંચ્યા બાદ શેઠ ઘણા થાકી ગયા. ત્યારે શેઠજીએ એક વૃક્ષ નીચે બેસી આરામ કરવા લાગ્યા અને ત્યાં જ પોતાની સાથે લાવેલા રોટલા ખાવાનું વિચારવા લાગ્યા. શેઠ હજુ આવું વિચારી રહ્યા હતા ત્યારે જ તેની સામે ગાય અને તેના બે વાછરડા આવ્યા અને હવે આ શેઠના હાથમાં રોટલો જોઈને ગાય અને તેના વાછરડા શેઠની સામે આવીને ઊભા રહ્યા અને તેના ભાવથી શેઠ સમજી ગયા કે આ ગાય ભૂખી છે અને મારી પાસેથી ખાવાનું માંગી રહે છે. આ શેઠ પાસે તેમના સારા સમયમાં ઘણી બધી ગાયો હતી, એટલા માટે ગાયોનો વ્યવહાર આ શેઠ સારી રીતે જાણતા હતા. અત્યારે ભલે શેઠની હાલત ખરાબ હતી, પરંતુ શેઠનો સ્વભાવ બિલકુલ બદલાયો ન હતો. તેઓ પહેલેથી જ પરોપકારી હતા, એટલા માટે તેમની ગાય પર દયા આવી અને તેમણે સાથે લાવેલા રોટલા ગાયને ખવડાવી દીધા. ત્યારબાદ બાજુમાં ઝરણામાંથી ફક્ત પાણી પીને શેઠજી પોતાના રસ્તે ચાલવા લાગ્યા. જ્યારે રાજાના દરબારમાં શેઠજી પહોંચ્યા ત્યારે રાજાએ આખા દરબાર સામે શેઠનું નામ પૂછ્યું અને તેમના સારા કર્મો વિશે જણાવવાનું કહ્યું. ત્યારબાદ શેઠજીએ રાજાને પ્રણામ કર્યા અને પોતાના સારા કર્મો વિશે જણાવવાનું શરૂ કર્યું. શેઠજીએ કહ્યું, હે મહારાજ, મેં ઘણા બધા ભૂખ્યાઓને ભોજન કરાવ્યું છે, ઘણા મંદિરોમાં દાન કર્યું છે, ઘણા નિરાત લોકોને આશરો આપ્યો છે, ઘણા બધા તીર્થસ્થાનોની યાત્રા કરી છે, હજારો સાધુ સંતોની સેવા કરી છે. આવી રીતે ઘણા બધા કાર્યો જણાવ્યા બાદ શેઠજી બોલ્યા કે હે મહારાજ, આજે મને મારા કર્મોમાંથી અમુક કર્મો આના બદલામાં તમે જે પણ ઇનામ આપવા માંગતા હોય તે મને આપી શકો છો. થોડા સમય વિચાર્યા બાદ રાજા બોલ્યા કે હવે તમારા બીજા કોઈ સારા કર્મ હોય તો તે જણાવો, કેમ કે અત્યાર સુધી તમે જે કર્મ મને જણાવ્યા છે તેને હું સારા કર્મોની શ્રેણીમાં નથી ગણતો. જ્યારે શેઠને રાજાની વાત સાંભળીને ખૂબ આશ્ચર્ય થયું અને શેઠજીએ રાજાને હાથ જોડીને કહ્યું કે હે મહારાજ, કદાચ તમને મેં જણાવેલા આ કર્મ સારા કર્મો નથી લાગતા, પુણ્ય કર્મ નથી લાગતા, તો મારા બાકીના કર્મોનો ઉલ્લેખ કરવો એ મારી મૂર્ખતા ગણાશે. તમે મને રજા આપો, હું અહીંથી જવા માંગુ છું. આટલું કહીને શેઠ દરબાર છોડીને જવા લાગ્યા. ત્યારે રાજાના દરબારમાંથી એક વ્યક્તિને રાજા પાસે જઈને રાજાને કાનમાં કંઈક કહ્યું. આ સાંભળ્યા બાદ રાજાએ આ શેઠને પાછા બોલાવ્યા અને રાજાને કહ્યું કે તમે તમારું આજનું કરેલું કોઈ સારું કર્મ તો જણાવ્યું નહીં. ત્યારે શેઠજી બોલ્યા કે હે મહારાજ, આજે મેં કોઈ સારું કાર્ય કર્યું નથી, તો હું તમને કેવી રીતે બતાવી શકું? ત્યારે રાજાએ પહેલા વ્યક્તિને ઊભો થઈને આખી વાત કહેવાનું કહ્યું જે તેણે રાજાને કાનમાં કહી હતી. હવે આ વ્યક્તિ ઊભો થયો અને કહેવા લાગ્યો કે હે મહારાજ, જેવી રીતે મેં તમને જણાવ્યું હતું કે હું એ જ ગામમાં રહું છું જ્યાં આ શેઠ અમારા આરામ કરતા બેઠા હતા અને મેં જોયું હતું કે કેવી રીતે આ શેઠજીએ તેમનું ભોજન એક ગાયને ખવડાવી દીધું અને ખુદ ભૂખ્યા રહીને ફક્ત પાણી પીને અહીંયા આવ્યા છે. શેઠને ખબર પડી કે રાજા કયા વિષયની વાત કરી રહ્યા હતા. ત્યારે શેઠજીએ રાજાને કહ્યું કે હે મહારાજ, કોઈ જાનવરને ખાવાનું ખવડાવવું એ કયું પુણ્યનું કામ છે અને આ વાતને તો હું ક્યારની ભૂલી ગયો હતો. ત્યારે શેઠજીએ કહ્યું કે મારા મહાન ગુરુજીના જણાવ્યા અનુસાર હું પણ એવા કર્મોને પુણ્ય કર્મ માનું છું અને એવું જીવો માટે હોય જેની એને સૌથી વધારે જરૂરિયાત હોય અને આવા કર્મોની કર્યા બાદ તેને ભૂલતી જાવ અને સૌથી વધારે મોટું પુણ્ય કર્મ કહેવાય છે. અને આ જ કારણે છે કે તમે આજ સુધી કરેલા તમારા સારા કર્મોમાં આ કર્મ સૌથી ઉત્તમ અને સર્વશ્રેષ્ઠ કર્મ છે અને આ કર્મના લીધે જ તમે ઇનામના હકદાર છો. ત્યારબાદ રાજાએ આ શેઠજીને પોતાના સૌથી વિશ્વસનીય પ્રધાનનું પદ આપ્યું. શેઠજીએ હવે આ રાજાના દરબારમાં બેસવાનો અવસર પ્રાપ્ત થયો હતો. શેઠજી ખૂબ જ રાજી થયા. ત્યારબાદ શેઠજી ઘરે જઈને તેની પત્નીને જણાવ્યું કે ભાગ્યવાન, આજે મને રાજા સાહેબે ખૂબ જ મોટું ઇનામ આપ્યું છે. તેમણે મને તેમના દરબારમાં તેમના સૌથી વિશ્વસનીય પ્રધાનમંત્રી પદ આપ્યું છે. આ સાંભળીને શેઠની પત્ની ખૂબ ખુશ થઈ અને કહેવા લાગી કે ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર, આજે મને મારી પ્રાર્થના સ્વીકારી. હવે શેઠજી રાજાને એક વિશ્વસનીય પ્રધાન તરીકે રાજા સાથે રહેવા લાગ્યા. રાજાના શેઠજી પર સૌથી વધારે વિશ્વાસ કરતા હતા, કેમ કે એમને ખબર હતી કે આ શેઠજી ખૂબ જ ઈમાનદાર વ્યક્તિ છે, તેઓ ક્યારેય તેમની સાથે બેઈમાની નહીં કરે. દરબારમાં જ્યારે પણ કોઈ મુખ્ય કાર્ય હોય તો તે કાર્યની જવાબદારી રાજા સાહેબ આ શેઠને સોંપતા અને રાજા સાહેબના આવા કાર્યોને શેઠજી ખૂબ જ ઈમાનદારીથી પોતાની દેખરેખમાં જ કરાવતા હતા. એક દિવસ રાજા પોતાના મહેલમાં બેઠા હતા અને ત્યાં તેમની બાજુમાં આ શેઠ પણ તેમની સાથે બેઠા હતા. ત્યારે એક સિપાહી આવ્યો અને રાજાને કહેવા લાગ્યો કે હે મહારાજ, તમને મળવા કોઈ સાધુ આવ્યા છે. ત્યારે રાજાએ આદેશ આપ્યો કે તેમને સન્માનપૂર્વક મહેલની અંદર લાવો. ત્યારબાદ આ સિપાહી સાધુ મહાત્માને સન્માનપૂર્વક મહેલની અંદર લાવ્યો. ત્યારબાદ રાજાએ ખૂબ જ સન્માનપૂર્વક સાધુને ભોજન કરાવ્યું. રાજાની આ વિશેવા જોઈને સાધુ મહાત્મા ખૂબ જ પ્રસન્ન થયા. ત્યારબાદ મહાત્માજીએ રાજાને કહેવા લાગ્યા કે હે સજ્જન, હું તમારા સેવાભાવને જોઈને ખૂબ પ્રસન્ન થયો છું, એટલા માટે હું તમને એક શીખ આપવા માંગુ છું જેને તમારા જીવનમાં જરૂર ઉતારજો. ત્યારે આ સાધુ મહાત્માએ કહ્યું કે હે રાજન, જીવનમાં દરેક પુરુષને આ યાદ રાખવી જોઈએ કે પુરુષે હંમેશા પોતાની પત્ની સાથે ખૂબ જ સારા સંબંધ રાખવા જોઈએ. એ કદાચ પતિ પત્ની વચ્ચે હંમેશા પોતાની પત્ની સાથે ખૂબ સારા સંબંધ રાખવા જોઈએ અને કદાચ પતિ પત્ની વચ્ચે ક્યારેય કોઈ અણ બનાવ અને નાનો મોટો લડાઈ ઝઘડો થાય તેને થોડા સમયમાં ખૂબ જવાબદારીપૂર્વક સમજવો જોઈએ, કેમ કે પતિ પત્નીના ક્લેશના કારણે ઘરમાં ગરીબી અને દરિદ્રતા વાસ કરવા લાગે છે. એટલા માટે પતિ પત્ની વચ્ચે સ્નેહવો ખૂબ જ આવશ્યક છે. દરેક પુરુષે આ વાત યાદ રાખવી જોઈએ કે ક્યારે પણ પોતાની પત્ની ઉપર ગુસ્સે થઈને તેનાથી દૂર ન રહેવું જોઈએ, કેમ કે આવું કરવાથી પત્નીના મગજમાં એવા વિચારો આવવા લાગે છે કે જેના વધારે હું નવા ઘરમાંથી આવી છું એ જ મારા પર ગુસ્સો કરે છે અને મારા વિચારોથી તેમને ખૂબ જ દુઃખ થાય છે. પત્નીને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે અને કદાચ આપણે લક્ષ્મીજીને દુઃખ પહોંચાડીશું તો ઘરમાં ધન ધાન્યની કમી આવવાનું શરૂ થઈ જાય છે, ઘરમાં ગરીબી આવવા લાગે છે. એટલા માટે દરેક પત્ની પત્નીએ પોતાના સાથે રહેવું જોઈએ અને પતિ પત્નીએ રાત્રિના સમયે ક્યારેય અલગ અલગ જગ્યાએ સૂવું ન જોઈએ. આવું કરવાથી પતિ પત્ની વચ્ચેના સંબંધમાં નકારાત્મકતા આવી શકે છે.
પતિ પત્ની વચ્ચેના સારા સ્નેહના લીધે માતા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને જ્યારે ઘરની લક્ષ્મી પ્રસન્ન રહે છે તો સ્વાભાવિક છે કે માતા લક્ષ્મી પણ પ્રસન્ન જ રહે છે. ત્યારે જ મહારાણી પણ ત્યાં આવ્યા એટલે મહાત્માએ મહારાણીને કહ્યું કે સ્ત્રીઓએ પણ વિવાહ બાદ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે વિવાહ પતિનું ઘર એ જ પોતાનું ઘર છે અને પતિ જ મારો પરમેશ્વર છે એવું સમજીને જીવન જીવવું જોઈએ. અને પતિ કદાચ સુખી હોય કે દુઃખી હોય, દરેક પરિસ્થિતિમાં હંમેશા પતિનો સાથ આપવો જોઈએ. એ જ વિવાહિત નારીઓનો ધર્મ છે. પતિ પત્ની બંને હંમેશા એકબીજાનું રક્ષણ કરવું જોઈએ. આટલું કહીને સાધુ મહાત્મા રાજાના મહેલમાંથી ચાલ્યા ગયા. થોડા દિવસ બાદ કોઈ કારણસર રાજા રાણી સાથે ઝઘડો થયો. ત્યારબાદ રાજા રાણીએ અલગ અલગ જગ્યાએ રહેવા લાગ્યા, એટલે કે બંને એકબીજાથી દૂર રહેવા લાગ્યા. રાણી એક અલગ ઓરડામાં રહેતી અને રાજા અલગ ઓરડામાં રહેતા. પરંતુ રાણીએ પેલા સાધુની વાત સમજાઈ હતી એટલે તે રોજ રાત્રે રાજાને જોવા માટે રાજાના રૂમમાં જરૂર આવતી હતી. એ જ સમયે રાજા મહેલમાં દુશ્મન દેશનું એક જાસૂસ બદલીને રહેતો હતો. જ્યારે તેને ખબર પડી કે રાજા અને રાણી વચ્ચે આ સમયે ઝઘડો ચાલી રહ્યો છે, ત્યારે તેણે વિચાર્યું કે મારે આ વાતનો ફાયદો ઉઠાવવો જોઈએ. એટલે કે તેને રાજાને મારીને આખું રાજ્ય લૂંટી લેવાની યોજના બનાવી. એક રાત્રે તે પોતાના થોડા સાથીઓ સાથે લઈને રાજાને મારવા માટે તૈયાર થયો, કેમ કે રાજા તેમના રૂમમાં એકલા સૂતા હતા, તેમની સાથે તેમની રાણી પણ ન હતી. ત્યારે આ દુશ્મન જાસૂસ રાત્રે રાજાના રૂમમાં પહોંચ્યો. ત્યારે જ આ બાજુથી રાણી રાજાને જોવા માટે રાજાના ઓરડા બાજુ આવી રહી હતી. ત્યારે રાણીએ જોયું કે કોઈ રાજાને મારવા માટે તેમના ઓરડામાં જઈ રહ્યું છે. ત્યારે પ્રાણીએ પાછળથી સૈનિકોને બોલાવીને આ જાસૂસને પકડાવી લીધા. જ્યારે સવારે રાજાને આ વાતની ખબર પડી ત્યારે રાણીને લાખ લાખ ધન્યવાદ આપવા લાગ્યા અને તેમને પેલા સાધુ મહાત્માની વાત યાદ રાખી, કેમ કે મહાત્માએ કહ્યું હતું કે હંમેશા પતિ પત્ની એક સાથે રહેવું જોઈએ, કેમ કે આવી રીતે રહેવાથી ઘરમાં ધન દોલતની બરકત થાય છે અને આખા પરિવારનું ભાગ્ય સારું બને છે. ત્યારે રાજા વિચારવા લાગ્યા, કદાચ એ રાત્રે રાણી મને જોવા ન આવ્યા હોત તો કદાચ આ જાસૂસ સૈનિક મને મારી નાખત, મારું ધન દોલત પણ લૂંટી લેત અને આ બધું મારાથી દૂર થઈ જાત. એટલે જ કહેવાય છે કે ઘરની મહિલા લક્ષ્મીનું સ્વરૂપ હોય છે અને લક્ષ્મીજીને હંમેશા ખુશ રાખવા જોઈએ. તો મિત્રો, આજની વિડીયો તમને કેવી લાગી એ જરૂર જણાવજો અને અમારી આવી નવી વિડીયો માટે જોવા માટે લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી.